ભાઈ, 1.25 લાખમાં મત વેચવા છે વીરા.
હું ના વેચું.
શું કરું છું? 10 ઢોલ તો કોઈ જરૂર નહીં, પણ ડાયા બુઆ ભાઈ અશોકભાઈ 51 ડેકલો કળજુગમાં જો પાટણની ગવાડીએ લઈને હેડું તો મોજે હું મોનોડાની શિકોતર માતા લઈને હેડી હતી. જેટલા પાવડિયા જોતા છે એટલા તમારા ઓયથી મળી રહી છે. અને હું પહેલા બોલી કે કેડે જોર રાખજો, તમારી ગવાડી કોદાડો દુઃખ નહીં આપવા દઉં, આવું મારા શિકોતરના આશીષી. અસા પેલી મેલડી જો ભણાઈને આયેલા છે, વેણ અધૂરું પડ્યું છે. મેલડીનું વેણ અધૂરું પડ્યું છે. જતી એમને રોઈ રહી છે, જતી રોઈ રહી છે. પૂર્વજ ગોગાનું ઠેકોણું નથી. આ ઓળ એક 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 રાઈન કરાવજો. ગમે ત્યાં ખાટલામાં ઉરે છે ને તો એક દાડો ખાટલાની ઓદડીમાંથી એના ઝાડા ઉલટીઓ કરાવીને તારા મઢે લઈને આવો ને તો મોંજે હું વાહણાની માતા આશી આલીને જઈ હતી. બોલો દ્વારકાધીશની જય.
જય હો.